નમસ્કાર બધા જ મિત્રોને. તો આજે આપણે આવી ગયા છીએ ગોદાવરી ગામ, લાલપુર તાલુકો, જામનગર જિલ્લો, મનસુખભાઈને અહીંયા એક પાડો વેચાવ છે, બે પાડીયું વેચાવ છે અને એક ખડેલી વેચાવ છે. તો આપણે વિડીયોમાં બતાવી, તો જે કોઈને મગજમાં બેસે તો મનસુખભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. ચાલો આપણે મનસુખભાઈની મુલાકાત લઈ. આપણે મનસુખભાઈની મુલાકાત લઈ અને એક પાડો વેચાવે છે ને બે પાડિયું છે. કેટલા વર્ષનો છે આ પાડો? 2 વર્ષનો. બરોબર. તમારા ઘરનું ઉજરેલું જ છે કે ઘરનું જ છે ને? બરોબર. શું કિંમત રાખી એ પાડાને? 17,000. બરોબર. આમાં અંદાજિત ભાવ છે, આપણે થોડો ઘણો ફેરફાર થઈ જાય ને કોઈ સામે પાલટી આવે તો. એના પછી બે ઓલી પાડિયું છે. પાડિયું કેટલા કેટલા વર્ષની છે?
2.25, 2.25.
2.25 વર્ષની છે. બીજી 2.25 વર્ષની. જોઈ લેજો. આ પાડીની કિંમત શું રાખી? આ પાડીની કિંમત?
આને 15.
આના 15,000 રૂપિયા. બરોબર. ત્રીજા નંબરની ઓલી છે ટીલાડી. આ છે ત્રીજા નંબરની. આ એ 2.25 વર્ષની છે ને? બરોબર. જોઈ લેજો, અંદાજિત કિંમત છે આના 15,000. પાડીઓના બેના 15-15 હજાર રૂપિયા કિંમત છે. પાડાની 17,000 રૂપિયા કિંમત છે. અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ખડેલી આપવાની છે? ખડેલી હે કિંમત આવે તો આપવાની છે ને? થઈ ગઈ છે, નથી થઈ? બરોબર. કેટલા વર્ષની છે?
થઈ જાય.
અવાર તો થઈ જાય એવી છે. કેટલા વર્ષની હે? 3.5 વર્ષ. બરોબર. જોઈ લેજો, ખડેલી જોરદાર છે. ખડેલીની શું કિંમત રાખી?
35.
35,000. બરોબર. જોઈ લેજો, ખડેલીમાં કાંઈ ઘટે એમ છે નહીં. 35,000 રૂપિયા કિંમત છે. ખડેલીની કિંમત ફિક્સ છે. પાડી અને પાડાની કિંમતમાં ફેરફાર થોડો ઘણો થઈ જાય. ભેંસ આપવાની છે? ભેંસ નથી આપવાની. બરોબર. તો જે કોઈને મગજમાં બેસે, બે ખડેલી છે, એક ખડેલી છે મોટી અને બે પાડિયું છે અને એક પાડો છે. મગજમાં બેસે તો મનસુખભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. નંબર અમે ડિસ્પ્લેમાં આપેલા છે, વાત કરી શકીએ છીએ.